आनंद पांडे है और मैं लॉयन हार्ट सिक्योरिटी सर्विस से सुपरवाइज़र हूँ। और ये बाकी पीछे आप जितने लोगों को देख रहे हैं, वो हमारे गार्ड हैं, जो तीन महीने से नौकरी कर रहे हैं और उनको कोई पेमेंट नहीं दिया गया है। और इसमें रफ़ी रवि इंफ्रा बिल्ड हमें या हमारी कंपनी को कोई भी पेमेंट करने में असमर्थ है, वो करने से मना कर रही है। तो हम लोगों ने पुलिस स्टेशन और कलेक्टर ऑफिस में आके अर्जी दी है।
મારું નામ બારોટ મેહુલ કુમાર અમૃતલાલ છે. અમે સિક્સ લાઇન ઉપર ગાર્ડની નોકરી કરીએ છીએ. બાકી અમને ત્રણ મહિનાથી પગારની ચૂકવણી કરવામાં આવી નથી, એટલે અમે અત્યારે પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે, બ્રાન્ચ શ્રીને અરજી આપી છે અને અમારો પગારનું ચૂકવણી થાય તરત એવી અમે માંગ કરીએ છીએ.
પંડ્યા પિન્ટુકુમાર કેસરાભાઈ. અમે સિક્સ લાઇન ભારત માતા સિક્સ લાઇન ઉપર કામ કરીએ છીએ ગાર્ડની. એમાં અમારા ત્રણ મહિનાથી પગાર નથી આપતા. અમે પોલીસ સ્ટેશન હોય, કલેક્ટર જોડે અરજી આપીએ, અમારે જલ્દ સે જલ્દ પગાર હો જાય ऐसी અમે આશા કરતે हैं.